રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના 8:30 જેવું થાય છે ને આપણે જો mira વિહાઈ ગઈ છે રાતે, તો મીરાએ વાસળીને જન્મ આપ્યો, તો આપણા માટે તો ખુશીની વાત છે. એક માતાજી હતા ને બીજા આવી ગયા, એટલે તો આપણે સૌથી પહેલાં મીરાને દર્શન કરી લીધો. આખી રાત છે ને, રાતે હુવાનો વારો આવ્યો છે 3 વાગ્યે અને સવારના પાછા વહેલા ઉઠી ગયા છે. એટલે એવું બધું છે ને બધી સારવારમાં સેવામાં ને એવું જ બધું હતું. એટલે આપણે મીરાને જો અત્યારમાં બહાર લઈ લીધી, અહીંયા અંદર જ હતી અને બધું નહીં પણ બહાર લઈ લીધું છે. તો mira કોઈ વસ્તુનો વાંધો નથી, જો કે કાંઈ બધું ખાય છે પીવે છે. હાલો આપણે હું મીરાના દર્શન કરું તો તમે વિડીયોને લાઇક આપી દો અને તમામ ગ્રુપમાં શેર કરી દીજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. જય ગૌ માતા, જય ગૌ માતા. આનું હજી નામકરણ કરવાનું બાકી છે, વાસળી છે જો.
લખવું જ પડે ને, નકર કેમ મને ખબર પડે એવું લાગે.
હું બોલે હે? અને હવે મારે પગે લાગવાનું બે ન થઈ ગયું, બે માતાજી થઈ ગયા. જો હાલ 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 આગળ આવી છે, હાલ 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 હાલો, હા હાલ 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 હાલ. જો હજી હાલ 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 રેમતે સીડ્યું છે. હે હાલ હાલો હાલો હાલ હાલો હાલો હાલો.
એનું દઈશે ને આગળ.
mira કરતા સેજ કલર ફેર છે. હા, ભૂરા ભૂરા ટાઈપ, આમ રાતા ટાઈપ ને રાતા ને ભૂરા ટાઈપ, ટૂંકમાં સોન કપિલાય નહીં એ રીતનું છે, ભૂરા જેવું છે. આખે છે જ માંજરું છે.
શેનું નામ છે? એ છોકરાનું નામ છે.
ઓમાં માથાનો કલર આમાં રાતો, પછી આ બધું ભૂરા ટાઈપ જો આ રીતનું.
એ તો તમને કહું છું.
હવે નામકરણ કરવાનું છે. નામ બાળકો કે નહીં રાખવું છે ટૂંકમાં, અને કાંઈ સારું તમને નામ આવતું હોય તો કમેન્ટમાં કહેજો. બાકી તો આ રીતનું મીંડું હળિયા કાઢવા. આ દર્શન કરી લેવા દે મને, હાલ પછી જાવ ત્યારે જાજો. ઊભી રહે ઊભી રહે ઊભી રહે ઊભી રહે,
કેવા નામ છે તો સરસ.
ઊભી નથી રહેતી તો લે ફરી જા ફરી જા, બસ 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 બસ, ઊભી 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 ઊભી.
જય ગૌ માતા, જય ગૌ માતા. હાલો જાઓ હવે, જાઓ, હાલો જાઓ, લે ઊભી થા, હાલ હાલો હાલ ભાઈ જાઓ બધા. મસ્ત હો, કાંઈ ઘટે નહીં. તો બાળકો તો એટલા ખુશી વાતાવરણમાં વહી ગયા ભણવા ન એટલા રાજીના રેડ થઈ ગયા હતા કે બહાર ભણવાય ન જાવ એમ કરતા કા સવારમાં. એટલે બાળકોને રમકડું આવી ગયું ને અમારે માતાજી આવી ગયા. હાલો તો અહીં બધા બેસી ગયા, વાડિયા જવાની તૈયારીઓ કરે છે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
જો દૂધ ને શાખાન ને ભાત ને બધું ભરાઈ ગયું છે. એટલે ભાઈ ને આરતી બે જ જાય છે, અમે તો કાંઈ જતા નથી ખબર.
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધા.
તો એવું બધું છે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
કેટલા વાગ્યા હતા રાતે નવરા થયા હતા?
2 વાગ્યા.
<laughs> 2-2:30 થઈ ગયા હતા. નાહી ધોઈને તૈયાર થયા, ઓલા નાહી ધોઈને હુતા ને ત્યાં 3 થવા આવ્યા હતા. મિત્રો વાગવામાં સાંજના 5:30 જેવું થઈ ગયું ને આજે આપણે ઘરે જ હતા. આજ વાડીએ નથી ગયા, વાડીએ ગયા હતા ઘડીક વાર બપોરે, પણ હું ને બા બે ગયા હતા ને ભાઈ ને આરતી તો વાડીએ જ છે, એ તો સવારના વહી ગયા છો કે, પણ એ ધાણા નીંદે છે. બે જણા મજૂર કંઈ મળ્યા નથી, બે દી કેળા આવવાનું કહે છે. અને ભાવના ને એ બધા ઘરે જ છે. બાળકો ગયા હતા ભણવા, તો ભણીને વી આવ્યા છે. અને વાવેતર હવે આપણે આમ જો કે પૂરા થઈ ગયા. પોરે એ રીતે થયું હતું આપણે કે વાવેતર પૂરા થયા અને ડાયરેક્ટ mira વિહાણી હતી. અને ઓણે એવી જ રીતે થયું કે વાવેતર પૂરા થયા ને પણ વાડીએ કામ છે, પોર તો વાડીએ કામ નહોતું, પણ વાડીએ નીંદવાનું કામકાજ ચાલુ છે, એટલા માટે થોડાક વાડીનું કરવું પડશે ને હવે ઘરનું કરવું છે. એટલે વિહાય એટલે આમ બે દીક છે ને બાકી તે થાય નહીં, કારણ કે આને છે ને હેરવી ફેરવવી, કારણ કે બધું ઘણું ખરું હોય આમાં કામકાજ, એટલે બધું વાહિદું ટાઈમે કરવું, બહુ ધ્યાન રાખવું પડે. એટલે એમ ટૂંકમાં હે ને બાકી તે બધું થાય નહીં અને બાળકોને હાંસવા લેક બાઈ કીધું ઘેરે રહ્યા ને તો એમ સારું. બાકી તો આપણે છે ને જો જીયા અને કાનો રમાડે છે બધીને, તો આપણે નામકરણ પણ જો એ કહે ને તો કરી નાખવું અત્યારે. હાલો તમને બતાવું. જો બે બાળકો છે ને રમાડે છે. શું કરો કાનુ?
બધીને રમાડી છે અમે.
બધીને રમાડો છો? હા, હાલો કયો રામ રામ.
રામ રામ સીતારામ જય શ્રી કૃષ્ણ ટાટા.
અરે વાહ, હાલો દીદી કયો સીતારામ.
રામ રામ સીતારામ જય શ્રી કૃષ્ણ ટાટા. અરે આયા જો સિંહ.
તો આપણે બધી નામ શું રાખવું દીકુ?
ગંગા.
ગંગા રાખવું છે. અરે વાહ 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 વાહ.
આ મસ્ત લુંગી.
હે હાલો તો ભાઈ ગંગા રાખવાનું કેસ બાળકો બે. સવારમાં જ હું તમને કહેતો હતો કે બાળકો ભાઈ કહેતા હતા ખરા, પણ પછી આપણે જે બાળકોથી આપણે ઉપરવટ નથી થવું. એ એમ કે ને ગંગા રાખવું તો ગંગા જ રાખવું છે એમ. તો અમારી ઈચ્છા એવી જ હતી ગંગા રાખવું છે એમ. તો આપણે આ જે mira રહી એની માનું નામ હતું કવલી, અને પછી આનું mira રાખ્યું અને હવે આનું નામ ગંગા રાખ્યું છે. કાદીકો મસ્ત નામ છે ને? કેવું છે?
અસર.
અસલ કેવું છે?
અસર.
હે લે.
અસર. નાનું. એ ઓય, અહીંયા ધ્યાન.
તો મિત્રો આપણે સબસ્ક્રાઈબર છે વિરમ ગામથી, અને એ ઘણા અવારનવાર એના વિડીયો કોલે આવતા હોય છે, એના વિડીયો આપણા કાયમી જોવે છે કિશનભાઈ વેકરિયા. તો એ પણ આપણી કોઈને ટ્રેક્ટરનું કામ કરે છે અને ખેતી કરે છે. એટલે એનું કહેવાનું ટૂંકમાં, અને ઘણું ખરું પશુધન એની પાસે છે, તો ગાયું છે, ભેંસું છે, ઘણું પશુધન એ રાખે છે. તો એની કહેવાનો મતલબ એવો હતો કે ભાઈ તમારે જીતુભાઈ છે ને મીરાને વાસળી જાય છે એમ. તો એનું વાત સત્ય થાય છે અને સત્યને સાર્થક થયું ટૂંકમાં. તો આપણે ઘણા ફેરું બધા કુટુંબને કીધું હતું કે ભાઈ કિશનભાઈ રહ્યા ને એ એમ કહે છે કે વાસળી આવી છે એમ. કા મેં પહેલાં કીધું હતું ને કે ભાઈ કિશનભાઈનો ફોન આવે તો એમ કહે છે કે વાસળી આવી છે એમ. તો એની વાત હાચી પડી કેમ?
તો એ જાણતા હોય.
જાણતા હોય એટલે એને ટૂંકમાં ઘણા પશુ રાખે છે, ગાયું છે.
આ ડકો ક્યાંથી લાગી?
હે આપણી દેખું. હા,
એ 3 દી પેલા કે કા?
શનિવારે વિહા, શનિવારે વિહા એમ કહેતી હતી ને તું?
શનિવાર વાસળી છે.
હે તો શનિવાર નહીં પણ શુક્રવાર નિરાતે, શુક્રવાર નિરાત્રે વિહાણી, એટલે એક દી અગાઉ. કા હવે કાલે આખો દી રમાડવાનું, કાલે રવિવારની રજા હે ને, એટલે કાલે આખો દી રમાડવાની મજા. કેમ શું ખાસ તું? ગાંઠિયા ખાય જો, ગાંઠિયા ખાય. અડદિયા નથી ભાવતા તને? કેમ અડદિયા ખાડી? હે આમ જોતો, સામું જોતો, અડદિયા ખાડી નથી ભાવતા કે થઈ રહ્યા? થઈ રહ્યા? હે છે કેટલાક છે? મારા હારું લઈ જા. હે
એના મસ્તી કરતો તો ખબર પડે.
મરસું ખાની તું?
તમે ખાવ ને પેલા.
તું ખાની, તું નાનો છો, હું તો મોટો છું. હે ખાવું તારે મરસું?
એને ગાંઠિયા પીટી ગયા હતા.
ખાની મરસું ખાની એક.
લખરાડો એની વાત જવા દ્યો, એટલો લખરાડો. જોઈ લો, જોઈ લો, જોઈ લો, પેતરા કરે.
ભર્યો છે ગાંઠિયા વાળા.
હેલા, કાલ રવિવારની રજા હે, તો કાલે શું કરવાનું?
રમાડવાનું મીરા એવું. મીરા મમ્મી બાવને.
તો નામકરણી કરી નાખ્યું આપણે કાબા, ગંગા રાખ્યું.
ગંગા.
સારું ને?
આ ગંગા ગયા તા.
હા, દીકુ ગંગા જ કહેતી.
પેલા અમને બે નામ રહ્યું.
ગંગા નામ સારું કે નહીં? હે, સારું ને?
સારું.
ગંગા નામ સારું, ગંગા નામ સારું જ ને.
માતાજી નામ થાવ.
હાલો, આગળ હવે હે ને દોવાનું કામકાજ કરવું જોઈએ. આરતીની આવશે આગળ ભાઈ નહીં બે, એટલે પછી દોઈને કામકાજ કરી લઈએ એવું બધું.